દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના મોરઝર ગામે બિરાજમાન શ્રી કમી આઈ માતાજીનું આજે 19મી મે 2024ના રોજ એક ધાર્મિક પ્રસંગનું આયોજન કરાયું હતું, જેમાં ધ્વજારોહણ, આરતી અને બપોરે સમૂહ ભોજન જેવા અનેક ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા. આ તમામ ધાર્મિક પ્રસંગમાં 500થી 600 જેટલા ભક્તોએ લાભ લેવા માટે ઉપસ્થિત રહ્યા હતા અને કમી આઈ માતાજીનું મંદિર લગભગ 24 વર્ષ જૂનું છે. ત્યાંના સેવાભાવી શ્રી દિનેશભાઈ પટેલ અને મંદિરના ભુવા શ્રી લાખાભાઈ ગઢવી દ્વારા જણાવવા મળ્યું હતું.
મારું નામ મોરઝર દિનેશભાઈ મારું નામ છે. હું માતાજીનો સેવક છું ને 850 વર્ષ પહેલાં માતાજી પ્રગટ થયા છે. દેવભૂમિ દ્વારકા, ભાણવડ તાલુકો, ગામ મોરઝર. તિથિ નિમિત્તે આજ બધું પ્રોગ્રામ કરેલો છે અહીંયા. માતાજી મંદિરના તિથિ નિમિત્તે આયોજન કરેલું છે. 24 વર્ષ થઈ ગયા આ જગ્યા ઉપર પ્રગટ થયા હતા. નાની મૂર્તિ સાક્ષાત પ્રગટ થયેલું છે. જીવતા નાગ બાપા છે અહીંયા. પણ કુવામાં રહીએ છે. અત્યારે હાલમાં માતાજીનું મંદિર હેઠે જ છે, બેઠા છે. આ માતાજીની કહાની છે. 850 વર્ષ પહેલાંની કહાની છે. માતાજી બારવટી વાં ગયા હતા, માતાજી હમાઈ ગયા. એ માતાજીનો ઇતિહાસ છે. રૂબરૂ મુલાકાત લેજો.
જય મા કમિયાઈ. દેવભૂમિ દ્વારકા, દ્વારકાના ભાણવડ તાલુકાનો જામપર અને મોરપરની મોરઝરની સીમમાં કમિયાઈ માતાજીનું મંદિર આવેલું છે. આશરે 24થી 25 વર્ષ પહેલાં આ માતાજી અહીંયા ઉત્પન્ન થયા હતા અને કમિયાઈ માતાજીનો જે પૂજા જે છે એ આપણા દિનેશભાઈ પટેલ જ્યાં પણ વાડીએ રહીએ છે એ માતાજીની પૂજા અને આરતી કરે છે. ત્યારથી આજે અમે લોકોને 4થી 5 વર્ષથી આ અમને લોકોને ખબર પડી હવનમાં જ્યારે આવ્યા ત્યારથી. અને માતાજીનું જ્યારે એમ કહે છે કે આપણે ગોલણશેરી ગામના સઠિયા પરિવાર છે, મંધુડા માનો મોસા છે. ત્યારથી આ માતાજીનું અમને આ ખબર પડી, ત્યારથી અમે લોકો આવીએ છીએ. આજે અગિયારસ છે. અગિયારસ માતાજીની જો બીજ અગિયારસ તરીકે આમ ઉજવવામાં આવે છે માનવ. અને એ લોકોને જે પછી આજે બહુ જૂનું જૂનું મંદિર છે અને એ જે જૂની જે વસ્તુ છે એ લોકો અમને કાંઈ ખબર નથી. અને અત્યાર સુધીની જે ખબર છે એ આપણે બે બે શબ્દ દિનેશભાઈ પટેલ મા વિશે બોલશે. જય મા કમિયાઈ.
આજ છે ને તિથિ નિમિત્તે આ બધું કાર્યક્રમ કરેલો છે અહીંયા માતાજી.